નમસ્કાર મિત્રો, આજે આપણે ઠંડા બાજરાના રોટલામાંથી બનાવીશું જોરદાર એક આઈટમ. તો મિત્રો, તમારે વાસી રોટલા લેવાના છે. જો વાસી ના હોય તો ઠંડા રોટલા તમારે લેવાના છે, એટલે કે તમે બપોરે રોટલા બનાવેલા હોય તો તેનો ઉપયોગ તમે સાંજે કરી શકો છો. એવી રીતના ઠંડા થઈ જાય ત્યારબાદ એ રોટલાને તમારે હાથ વડે મિત્રો ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. તમારે રોટલાને ચોળી લેવાનો છે. હવે એકદમ વ્યવસ્થિત નાના મોટું જેવું કટિંગ થઈ જાય એવું તમારે રોટલાનું કટિંગ કરવાનું છે ને ત્યારબાદ તમારે એક અલગ વાસણની અંદર ધીમા તાપે તમારે થોડું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે, જેથી કરીને આપણે તેનો વઘાર કરી શકીએ. અને વઘાર કરવા માટે મિત્રો તેલ તમારું ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર તમારે રાઈ, જીરું, મીઠો લીમડો, હિંગ, મરચાંનું કટિંગ, ટામેટાનું કટિંગ અને ચટણી, જીરું, મીઠું, હળદર, ગરમ મસાલો વગેરે મરી મસાલા તમારે ઉમેરવાના છે અને ધીમા તાપે તમારે હલાવતું રહેવાનું છે. તમારે મિત્રો 4 થી 5 મિનિટ સુધી તમારે આ ચડવા દેવાનું છે. હા, વ્યવસ્થિત બધું ચડી જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Kirtiben મકવાણાને આસોદરથી, ભીમાભાઈ પરમારને ચોરવાડથી, રમેશભાઈ ડોડિયાને આસપુરથી, મહેન્દ્રભાઈ પંચાલને સરાડિયાથી, મનુભાઈ ડામોરને રાજકોટથી, દામજીભાઈ મકવાણાને સાવરકુંડલાથી, રાજેશભાઈ પટેલને ગોધરાથી, મંથ ઠાકોરને જોશીકુવાથી, બીએસ પટેલને ભાણવડથી અને માની નંદુને અંધેરી મુંબઈથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું એકદમ ચડી ગયું છે. 4 થી 5 મિનિટ સુધી બધું ઉકળવા લાગ્યું છે. તો હવે મિત્રો તમારે મિત્રો તેની અંદર આપણે વાત કરીએ તો 2 વાટકા જેટલી છાશ તમારે તેની અંદર ઉમેરવાની છે અને જેવી તમે છાશ ઉમેરશો તેવું તમારું આ દ્રાવણ છે શાંત થઈ જશે. અને ત્યારબાદ મિત્રો તમારે ધીમા તાપે આ બધું હલાવતું રહેવાનું છે. મિત્રો, જ્યાં સુધી આ બધું ઉકળવા ના લાગે છાશ અને આ બધી વસ્તુ ત્યાં સુધી તમારે હલાવતું જવાનું છે. અને તેમાં ત્યારબાદ ઉકળવા લાગે એટલે તેની અંદર રોટલાનું કટિંગ છે એ તમારે તેની અંદર નાખી દેવાનું છે. અને હવે મિત્રો તમારે ફરીથી બધું તમારે મિક્સ કરતું જવાનું છે. લગભગ 5થી 10 મિનિટ સુધી તમારે ધીમા તાપે બધું મિક્સ કરવાનું છે, જેથી કરીને જે વધારાનું જે પાણી હોય એ પાણી બધું બળી જાય અને જે વસ્તુ વધે એ રાબડા જેવું તમારા માટે બનીને તૈયાર થઈ જાય ત્યાં સુધી તમારે 5થી 10 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. અને હવે મિત્રો તમે જોઈ શકો છો કે પાણી બળી ગયું છે અને રાબડા જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો હવે તમારે તે વસ્તુને ગેસ બંધ કરી દેવાનો છે અને અલગ વાસણની અંદર લઈ લેવાનું છે. અને હવે મિત્રો તેના ઉપર તમારે લીલા ધાણા એટલે કે કોથમરી ઉમેરવાની છે. અને તમે જોઈ શકો છો તે રીતના જોરદાર સ્વાદિષ્ટ ચટાકેદાર નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમે આને નાસ્તા તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારે સ્પેશિયલ આનું જમણવાર કરવું હોય, તમારે જમવામાં ઉપયોગ કરવો હોય તો તમે તેનો પણ તમે વ્યવસ્થિત મસ્તની આવી પ્રકારની ડીશ તમે બનાવી શકો છો. તો તમે મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી આ વસ્તુ બનવાની છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.